ગુજરાતમાં ત્રીજા રાઉન્ડની ચૂંટણી પૂરી થઈ છે, ત્યારબાદ લોકોમાં ચર્ચા એ જ છે કે કયો પક્ષ બાજી મારશે, કોની સીટ આવશે, કયા નેતા જીતશે. હાલમાં સોશિયલ મીડિયા પર એક ઓડિયો વાયરલ થયો છે, જેમાં ઇવીએમ ઉપર ટિપ્પણી કરવામાં આવે છે, ઇવીએમમાં કેવી રીતે ગોટાળા કરવામાં આવે છે એના વિશે ચર્ચા થાય છે. પણ GJ desi NEWS આ કોઈ પણ ક્લિપને પ્રોત્સાહન નથી આપતું, પણ લોકો સુધી આ વાત પહોંચવી જોઈએ, અધિકારીઓ સુધી આ વાત પહોંચવી જોઈએ, ચૂંટણી આયોગ સુધી આ વાત પહોંચવી જોઈએ. ચૂંટણી આયોગ આ ઓડિયોની તપાસ કરે અને સાચું અને હકીકત શું છે એ લોકો સમક્ષ આવી જોઈએ. પણ જે રીતે આ ઓડિયોમાં કહેવામાં આવ્યું છે કે આ રીતે ઇવીએમ દ્વારા એના ઓટો કાઉન્ટિંગમાં ફેરફાર કરવામાં આવે છે, તો એ કેટલું સાચું અને કેટલું જૂઠું છે એ પણ એક જોવાનો વિષય છે.
ઇવીએમ છે ને જે આખું પહેલેથી
હા.
કોઈ પણ મોબાઈલ હોય કે કોઈ કેલ્ક્યુલેટર હોય કે કોઈ પણ ગેજેટ હોય ને, જે ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સ ગેજેટ હોય ને, એની અંદર ચિપ્સ હોય,
હા હા હા. હા હા, ચિપ્સ હોય છે ને પણ.
એક મધરબોર્ડ હોય નાનું એવું લીલા કલરનું, એની અંદર નિટીનોલથી બનાવેલા ટ્રાન્ઝિસ્ટર ટ્રાન્ઝિસ્ટર હોય, નિટીનોલ મેટલના.
હા. ટ્રાન્ઝિસ્ટર, હા હા. ચાઈનાના.
નહીં, ચાઇના નહીં, ટ્રાન્ઝિસ્ટર છે ને જે
હં.
એ ગમે ત્યાં બનાવી શકાય. ટ્રાન્ઝિસ્ટર એટલે એક સંદેશાને બીજી બાજુ ફોરવર્ડ કરી દે, કુદાવી દે, કુદા કુદાવવાનું કામ કરે, ટ્રાન્ઝિટ કરી આપે.
હા, ફોરવર્ડ કરે, બેંગ્લોર ચેન્નઈમાં પણ બને છે ને. હા હા હા. હમ
હવે અત્યાર સુધીમાં જેટલા પણ ઇવીએમ ઉપયોગમાં આવે છે ને, એની ઉપર સિરીઝ નંબર હોય.
હમ હમ.
હવે સિરીઝ નંબર એટલા માટે નાખેલા છે કે કયા સિરીઝ નંબરની અંદર કયું મધરબોર્ડ છે ને એનો એનો ઓરિજિન નંબર કહેવાય, ઓરિજિન.
ઓરિજિન.
હા, એમાં મેક મેક એટલે જ્યારે એ બન્યું હોય ને ત્યારે એનો પ્રોડક્ટ નંબર હોય, કોડ હોય, આખો બારકોડ સાથે, આમ જેને કહેવાય ને એક સિરીઝ સાથે હોય.
હા હા હા. હમ. હં.
એટલે મોબાઈલ સાથે જેમ ઈ ઈએમઆઈ નંબર કેમ કનેક્ટ રહે,
હા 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 હા.
એમ દરેક જે મધરબોર્ડનો જે મેક નંબર છે,
હા. હમ.
મેન્યુફેક્ચર એક્સેસ કોડ,
બરોબર, હ હ હ હ. મેક. હા.
હા, એની સાથે એનું જે લિસ્ટ હોય એમાં એના નંબરની સિરીઝનું ઇવીએમ હોય,
હમ. હા હા.
બરાબર. હવે શું છે કે દરેક જિલ્લામાં કે દરેક મતદાન મથકમાં કે દરેક રાજ્યમાં કઈ જગ્યાએ કયું ઇવીએમ છે ને એની યાદી બનાવવામાં આવે, ચૂંટણી પંચ જ બનાવે.
હા. હમ. હા હા. ચૂંટણી પંચ, હા હા.
હા, કે ભાઈ આ બુથ ઉપર આ આ નંબરનું ઇવીએમ થયું, એની યાદી બને, એ પાછી તરત ઉપર મોકલવાની હોય.
હમ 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 હમ.
યાદી બની જાય ને એટલે તરત જ રોજે રોજ મોકલી જ દેવાની.
હા, બરોબર છે. રોજે રોજનું.
હવે જયારે ચૂંટણી શરૂ થાય, ઉમેદવારો ભેગા થઈ જાય ને પછી ઉમેદવારો નક્કી થયા પછી આ લોકો એવું કરે છે
હા હા હા.
કે એને રેન્ડમલી મિક્સ મિક્સિંગ કરે કે ભાઈ કયું ઈવીએમ ક્યાં જશે એ ખબર નથી એવું કહી અને રેન્ડમ કરે.
હા
રેન્ડમ કરી અને પછી શું કરે કે એની યાદી બનાવે.
હા હા, એની યાદી કરે પછી.
હા, કે આ રેન્ડમ કર્યા આટલા એમ કે ક્રમ નંબર એક બે ત્રણ ચાર, માનો કે ચારસો બુથ હોય ને એક વિધાનસભામાં, તો ચારસો બુથના નંબર હોય કે બુથ નંબર એક ઉપર આ નંબરનો ઈવીએમ, બુથ નંબર બે ઉપર આ નંબરનો ઈવીએમ.
હમ હમ. એમ, હા હા હા, સમજી ગયા, હા.
હવે ચૂંટણી પંચ પાસે અને કંપની પાસે પહેલેથી મેક નંબર ને સિરીઝ નંબર તો છે જ.
હા, એની પાસે તો છે જ.
બરાબર છે. હવે તમે મને જે વિડીયો કોલ કરો છો કે મેસેજ મોકલો છો કે આંકડા મોકલો છો,
હમ હમ હમ.
તો એ મારા મોબાઈલમાં પહોંચી જાય છે. એને વાયર વાયરલેસ કોડ એક્સેસ કહેવાય.
હા હા હા, વાયરલેસ.
વાયરલેસ કોડ એક્સેસ, બરાબર.
હમ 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 હમ.
હવે અગાઉથી જે મેમરી અંદર નાખેલી હોય ને
હા.
એ તમે ખોલી શકો.
હમ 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 હમ.
એટલે દરેક ઈવીએમ ની અંદરની જે ચિપ્સો હોય, જે મોબાઈલમાં કેમ આપણે સિમ કાર્ડ કેવડું હોય, નાનકડું હોય ને, માઇક્રો સિમ કાર્ડ.
બરોબર. હા હા હા, માઇક્રો સિમ જ હોય, હા.
હા, તો એ માઇક્રો સિમ જેવડી એની અંદર ચિપ્સ હોય જ.
હા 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 હા, એ સિમ કાર્ડ જેવું જ કામ આપે ટૂંકમાં એક્સેસ કરવામાં.
સિમ કાર્ડ જેવું જ એમ, સિમ કાર્ડ થી થોડુંક વધારે સારું કામ આપે.
અરે વાહ, હા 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 હા.
એની અંદર મેમરી ચિપ્સ હોય જ અને એ ઇન્ટિગ્રેટેડ હોય છે.
હમ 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 હમ.
ઘણી મેમરી ચિપ્સ હોય ને એ ઉપર લગાડેલી હોય, આમાં અંદર લગાડેલી હોય.
હમ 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 હમ.
બરાબર, કારણ કે ઈવીએમ આખી દુનિયાએ બંધ કરી દીધા અને ભારતમાં ચાલે છે ને.
હા હા, અહીંયા ચાલે છે.
હા, હવે શું થાય છે કે આ બધા જ ઈવીએમ, બધા ઈવીએમ જયારે કંટ્રોલ રૂમમાં ભેગા કરવામાં આવે ને, સ્ટ્રોંગ રૂમમાં, મતગણતરી મથક હોય ને ત્યાં જ કરવામાં આવે,
યુરોપમાં હજી ઈવીએમ ચાલુ જ છે હો. હમ હમ. હા હા. હમ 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 હમ.
ત્યારે એ બધાની પાછી યાદી બને.
હા.
અને એની સાથે પેલું હોય છે, વીવીપેટ ને બધું ભેગું કરવામાં આવે ને, પેટીયું બનાવીને મૂકી દેવામાં આવે.
ત્યારે હા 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 હા, વીવીપેટ.
પણ સરકાર આની આ લોકો પાસે તો યાદી છે જ, ચૂંટણી પંચ પાસે,
હા, એની પાસે તો યાદી હોય જ, એને તો ખુદ.
જે આ ચૂંટણી અધિકારીઓ પાસે, એને પાછી ઉપર મોકલવાની હોય.
હા, એટલે એને તો બધું એની પાસે ડેટા હોય.
એટલે એ બધા કોમ્પ્યુટરમાં ડેટા મોકલી દે કે આટલા આટલા ઈવીએમ આવ્યા, એની સાથે આ વીવીપેટ જોડાયેલું છે, એટલે આખે આખી કોડની સિરીઝ બને.
હા, સાચું. હમ હમ હમ.
ઈવીએમ નો સિરીઝ નંબર, અંદરનો જે મેક નંબર હોય છે એ મેક કોડ,
હા હા.
હા બરાબર છે, મેકિંગ એક્સેસ કોડ હોય એ,
હમ હમ હમ.
પછી કંટ્રોલ પેનલમાં નંબર હોય છે, તે કંટ્રોલ પેનલનો નંબર અને વીવીપેટનો નંબર, આ બધા નંબર આવે.
હમ હમ હમ. તો તો આ
હવે થાય છે, હા સાંભળ સાંભળ સાંભળવા જેવી વાત છે.
હા હા.
હવે જ્યારે મતગણતરી ત્યાં સુધી કંઈ થતું જ નથી, કોઈ જાતની કોઈ વસ્તુ થતી નથી.
હમ હમ.
હવે ચૂંટણીનું પરિણામ છે એ એટલા માટે લેટ કરવામાં આવે કે એની અંદર આ લોકોને બાર કલાક મિનિમમ આપવામાં આવે. કેટલી?
બાર કલાક.
હા, કે આજે રાત્રે બધા આવી જાય ને સવારે પાછા મૂકે.
હા.
એ દરમિયાન દરેક બેઠક વાઇઝ જેટલી પણ બેઠક હોય એની બેઠકમાં ક્યાં કેટલા કયા નંબરનું ઈવીએમ છે, કયું વીવીપેટ છે, એ બધું નક્કી થઈ જાય.
હમ હમ હમ.
ચૂંટણી પંચ પાસે હોય જ બધું.
હા, એની પાસે તો બે કલાક.
ચૂંટણી પાસે હોય તો પાર્ટી પાસે હોય, પાર્ટીના જે IT એન્જિનિયરો છે એની પાસે હોય.
એની પાસે હોય જ હંડ્રેડ પર્સન્ટ.
હા, અને આ બનાવ્યું છે એ ભારત ઇલેક્ટ્રોનિક્સ કંપનીના જે સોફ્ટવેર એન્જિનિયરો છે, જે જે હાર્ડવેર વાળા છે એની પાસે હોય.
હા, ભેલ. એની પાસે હોય, હા, કારણ કે એ તો બનાવનાર છે.
આ બધા જ ઇન્ટર આ બધા જ ઇન્ટરનલી કનેક્ટ રહેવાની જરૂર નથી, કારણ કે બધો જ મસાલો ચૂંટણી રાજ્ય ચૂંટણી પંચ અને કેન્દ્રીય ચૂંટણી પંચ, ભારતના ચૂંટણી પંચના કોમ્પ્યુટરમાં ઓટોમેટિક અપલોડ થતો હોય.
હા. ઓહો હો. એવું.
એટલે બધો જ જે ડેટા અપલોડ થાય છે તો ભેલ કંપની પાસે, પાર્ટી જે કઈ પાર્ટી આ કરી રહી છે એ પાર્ટીના જે એન્જિનિયરો છે એની પાસે, ચૂંટણી પંચ પાસે, ત્રણેય પાસે ડેટા હોય છે કે ભારતના અથવા કોઈ રાજ્યના કે કોઈ જિલ્લાના કે કોઈ તાલુકાના, કોઈ ગામના કયા બુથ નંબર ઉપર કયું કઈ સિરીઝનું ઈવીએમ છે એને ખબર જ છે.
હા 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 હા, જોવું જોઈએ.
હા, હવે જ્યારે એ સ્ટ્રોંગ રૂમમાં બધા ઈવીએમ જમા થઈ જાય, લોક થઈ જાય, ત્યાં સુધી કંઈ થતું નથી.
હમ, તો સુધી કઈ નથી થતું. હા
હા, પછી આવી જાય મતગણતરી હોલમાં આવી જાય.
હા.
મતગણતરી હોલની અંદર જ્યારે આવે ત્યારે એમાંથી પાંચ ટકા ઈવીએમ અને વીવીપેટની કાપલીઓની સમાંતર ગણતરી કરવામાં આવે.
પાંચ ટકા.
પાંચ ટકા.
હા હા
સો ઈવીએમ હોય તો પાંચ ઈવીએમ ને વીવીપેટ ચકાસે કે ભાઈ આટલા મત આને મળ્યા ને એની આટલી કાપલી છે.
હા હા હા, બાકી સો સો ટકા ચેક નો કરે.
નહીં, હવે સાંભળ સાંભળ, બહુ કોઈ વસ્તુ સમજવી હોય ને તો એને ધ્યાનથી સાંભળવી જરૂરી છે.
હા હા. એ વાત સાચી છે. હમ.
આ મારો પાંચ ચૂંટણીનો અને એક લોકસભાનો, પાંચ ધારાસભા ચૂંટણી લડવાનો અને એક સંસદ લડવાનો અનુભવ છે અને મેં જાતે આ જોયું છે.
વાહ રાજભા વાહ.
હા, હવે આ પાંચ ટકા જે ઈવીએમ ની ગણતરી જે સિલેક્શન થાય ને એ પેલા થાય.
હમ હમ હમ
એટલે એ પાંચ સિલેક્શન થઈ જાય ને એ પાંચ ને બાદ કરવાના છે કેમાં, જે મેઇન ડેટા છે એમાં.
હમ હમ
એટલે પાંચમાં કાંઈ કરવાનું હોતું નથી. અને ઈ પાછો જે તે પ્રાંત અધિકારી કે ચૂંટણી અધિકારી હોય ને
હમ હમ હમ
એ તરત જ ઉપલા અધિકારીને મોકલી દે છે કે ભાઈ આ પાંચ મેસેજ કરીને મોકલી દેવાનો કે આ પાંચ એક્સેસ થઈ અને એ
હમ.
વીવીપેટ સાથે આની સરખામણી કરવાના, આ પાંચ અમે પાંચ ટકા અલગથી સિલેક્ટ કરી લીધા છે.
હા, બરોબર છે.
એટલે જે મેઇન સો બસો અઢીસો ની જે યાદી હતી એમાંથી પાંચ ને બાદ કરી દે.
હમ હમ
પછી પાછળ જે વધ્યા ને એનું મિનિટ મિનિટોની અંદર એક્સેસિંગ ચાલુ થાય.
હમ હમ. મિનિટોની અંદર.
હા, કારણ કે આ છે ને એ મલ્ટી ટ્રાન્ઝેક્શન સિસ્ટમ હોય છે.
હમ હમ હમ.
તમે કેમ ગ્રુપ કરો ને એમાં બધા ગ્રુપના નંબર પહેલેથી સિલેક્ટ કરેલા હોય?
હા.
હા, તો એમાં તમે એનાઉન્સ એનાઉન્સર ગ્રુપ બનાવી શકો છો, જનરલ ગ્રુપ બનાવો છો.
બનાવી શકીએ, હા.
એમાં ઈવીએમ છે ને એના દરેક જિલ્લા અને મત વિસ્તાર જે હોય ને, વિધાનસભા વિસ્તારો એ પ્રમાણે ને લોકસભા વિસ્તાર પ્રમાણે ઘણા બધા લોકોના કોમ્પ્યુટરો, આઠ દસ કોમ્પ્યુટર હોય તો આ બધું થઈ જાય.
હા. હો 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 હો. ઓહો હો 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 હો.
હવે એ શું કરે છે કે જ્યારે મતગણતરી કરવાની શરૂ થાય ને,
હમ
ઓલા પાંચ ટકા અલગ કર્યા પછી જે મતગણતરીની શરૂઆત થાય છે ને,
હમ હમ હમ
એ સમય દરમિયાન જ
હમ હમ હમ.
જે કોમ્પ્યુટર, જે ઈવીએમ મશીન છે ને, જે એમાં કઈ નથી થતું, પણ થાય છે શેમાં ખબર છે?
હો હમ હમ.
જે કાઉન્ટિંગ મશીન હોય છે ને એમાં, કારણ કે એમાંય કાઉન્ટિંગ કરવા માટે કેલ્ક્યુલેશન ચિપ્સ છે,
હા હા હા, હાચું હાચું.
તો એમાં પહેલેથી જ મેમરી સેટ કરેલી છે કે સિત્તેર ટકા મત આમાં ટ્રાન્સફર થઈ જાય.
એ જ કરેલી છે. થઈ જાય. સાચું.
એટલે એમાં છે ને આપણે જેમ આલ્ફા ગામા ને જે સિરીઝ છે ને, આપણે ખબર છે, હા, જે એ પ્રમાણે જાવા લેંગ્વેજની અંદર એનું ઓટો કાઉન્ટિંગ શરૂ થઈ જાય.
હા હા, અલ્ફા ગામા. હા, જાવા સ્ક્રિપ્ટ, પીએચપી ડોટ નેટની જેમ.
હા, યસ, એટલે એ સિત્તેર ટકા જેટલા મત કે પાસઠ ટકા પહેલેથી જે મેમરીની અંદર છે ને, બરાબર છે, એ પ્રમાણે આખું કાઉન્ટિંગ મશીન એક્સેસ થાય.
હા. ઓહો હો હો.
એટલે ક્યારેય કોઈને શંકા ન જાય. આ લોકો શું કરે છે ભાજપ વાળા અત્યાર સુધી કે કોંગ્રેસના મુખ્ય નેતાઓ હોય કે અમુક અમુક નેતાઓને, એટલે કે કમસે કમ પચીસ ટકા સીટ તો એ સામેવાળાને જીતાડી દે.
હમ. હા.
એટલે મુખ્ય પક્ષના મુખ્ય નેતાઓ કઈ ન કરે ને એને ક્યારેય સત્તાય ન મળે, સત્તા આ લોકોને મળે
આ લોકોને મળે.
છે. ઈવીએમ નો ખેલ. બાકી ભારતીય જનતા પાર્ટી બે હજાર સત્તર ની વાત કરું છું, એ પછી ક્યારે ઈમાનદારીથી ચૂંટણી લડી નથી.
હમ.
અને આ રામ મંદિરનું કરે કે પાકિસ્તાન ને મુસલમાન ને સીએએ ત્રણસો સિત્તેર ને આ જે બધું રોડ રસ્તા ને વિકાસ ને એ બધું છે ને, જે
સીએ. હમ હમ હમ.
એ લોકોની સામે જે રીતે ફીચર ફિલ્મ આવે ને એ રીતેની સ્ક્રિપ્ટ પ્રમાણે ફીચર ફિલ્મ ચાલે છે ને એની સાયકોલોજીકલ ટીમો આ કામ કરે છે, એની પીઆર ટીમો કામ કરે છે.
હા, સાચી વાત છે રાજભા તમારી.
અને નીતિશ કુમાર છે કે અરવિંદ કેજરીવાલ છે, બરાબર, આ બધા ભાજપના ને સંઘના સભ્યો જ છે પહેલેથી.
હા હા. એવું છે.
હા, નરેન્દ્ર મોદી, નીતિશ કુમાર, અરવિંદ કેજરીવાલ ને એ બધા ઇન્ટરનેશનલ સ્વામી વિવેકાનંદ ફાઉન્ડેશન છે ને એના સભ્યો છે ને બધા નજીકના મિત્રો છે.
હા.
સામે સામે ઊભા રહી અને જનતાને અને બીજા અન્ય રાજકારણીઓને વિધિસર આ લોકો ઠગે જ છે.
મૂર્ખ બનાવે. હમ ઓહો હો.
બાકી બેલેટ પેપર ઉપર જ ચૂંટણી થાય, દુનિયામાં કોઈ કરતું નથી. અને હવે આ ચૂંટણીમાં ચારસો ની પાર જાય ને એટલે દેશની તમામ બેંકો ખતમ, રેલવે ખતમ, એસટી ખતમ, શિક્ષણ ખતમ, આરોગ્ય ખતમ, રોડ રસ્તા ખતમ, ખનીજ ખતમ,
હા હા. ઓહો હો.
બધું ખતમ. અને જે દેશ ઉપર અત્યારે ચાર લાખ કરોડનું દેવું છે એ છ લાખ કરોડનું થઈ જશે.
હમ.
અને ઉદ્યોગપતિઓની જે કઈ લોન માફ કરી એનાથી બમણી બીજી માફ કરી દેશે. ખનીજનું પણ એ લોકો ત્રીસ ત્રીસ વર્ષની લીજ આપી દેશે.
ઓહો.
અને સરકારની જેટલી પણ એવી એજન્સીઓ જે કમાવ છે, આઈઓસી ને આ તે ને બધું જ આ લોકો વેચી મારશે, ટેલિકોમ ને બધું.
ઓહો.
કારણ કે એનો આશય એ છે કે એને ટકી રહેવું પડે એમ છે. આ વાઘની સવારી થઈ ગઈ છે.
હમ હમ હમ.
કારણ કે કોમવાદ ને જાતિવાદ ને આ મણિપુરના કાંડ થયા કે આવા જે કઈ કાંડો આ દેશમાં થયા ને, પુલવામાનો કાંડ થયો કે
હમ હમ હમ. હા.
તો આવા જે અસંખ્ય કાંડો થયા ને, ગોધરા કાંડો ને, એની અંદર જે જે બૌદ્ધિકતા, જે પ્રપંચની બુદ્ધિ વાપરી હતી ને,
હમ હમ હમ.
જેણે પણ વાપરી છે, જેણે પણ આ ઉદ્ભવ કર્યો છે ને,
હા.
એ લોકો સમજે છે કે જો સત્તા ઉપરથી થોડીક વાર માટે પણ નીચે ઉતરી ગયા ને તો અ પતી જશું.
હમ. પતી જશું.
એટલે ઈ એન can પ્રકારે એને આ ઈવીએમ હાથમાં આવી ગયું, લોકોની શ્રદ્ધા અને અંધશ્રદ્ધાને હાથમાં આવી ગઈ, જાતિવાદ અને કોમવાદ હાથમાં આવી ગયો.
હા, મોટો મોટો. હમ.
એટલે આ લોકો ઈવીએમ ઉપર જ જીતશે. અને હું ગેરંટી આપું કે ભાઈ આ લોકો બેલેટ પેપર ઉપર ચૂંટણી કરે ને એટલે ભારતમાં સાઠ સીટ પણ ભારતીય જનતા પાર્ટીને ન આવે.
હમ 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 હમ.
અને ગુજરાતમાં છવ્વીસ બેઠકો છે ને, એમાંથી સોળ થી સત્તર બેઠકો ઉપર ભાજપને ડિપોઝિટ પણ ના મળે.
ઓહો. હા હા હા. ઓહો.
અને જ્યાં જનતાનો પ્રચંડ વિરોધ છે અને ભાજપના પક્ષનો વિરોધ છે એવા જે સોળ સત્તર ઉમેદવારો છે એ ડિપોઝિટ મળે એમ નથી ને એને અપક્ષમાં ઊભા રાખો તો પણ એને સો મત મળે એમ નથી.
હમ.
એવા લોકો જો જીતી આવે
આવું સાચી વાત છે રાજભાઈ તમારી.
લાખો લીડથી તો એ માત્ર ઈવીએમ ની કમાલ છે. અને આ જ રીતે હાલશે અને દેશ બરબાદ થવાનો છે. અને વર્ગ વિગ્રહ ને કોમવાદ ને મોંઘવારી ને બેરોજગારી ને ગુનાહિત પ્રવૃત્તિ ને વહીવટી અરાજક અરાજકતા અને ધાર્મિક અરાજકતા અને સામાજિક રીતે વર્ગ વિગ્રહોની અંદર જ આ બે હજાર ચોવીસ જૂનથી ચાલુ થશે.
હમ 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 હમ.
એટલે લોકોને બેફામપણે અરાજકતામાં ડૂબી જ જવાનું છે.